નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. વડિયાના અરજણસુખ ગામે સાહીઠ વર્ષીય આધેડ ઉપર હિચકારોવાડિયાના અરજણસુખ ગામે બે શાળાઓ સહિત બાર લોકોનો બનેવી ઉપર કુલાડી વડે ઘાતક હુમલો. બનેવીના બંને પગ કપાયા, ગંભીર ઈજાગ્રસ્તને અમરેલી હોસ્પિટલ ખાતે ખસેડ્યા. પોલીસ કાફલો ઘટના સ્થળે હુમલો. અમરેલી ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલે પહોંચ્યો. જય હિન્દ, જય ભારત.